મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને ખૂબ મોટા સમાચારો, અત્યારે મહત્વના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. મુજપુર ગંભીરા બ્રિજની દુર્ઘટના જે છે એ ગઈકાલે ઘટી હતી અને 15થી 18 લોકોના મૃત્યુના સમાચાર પણ અત્યાર સુધી કન્ફર્મ થઈ ચૂક્યા છે. ત્યારે દર્શક મિત્રો, અત્યારે પ્રાથમિક તપાસ અહેવાલ આધારે કહી શકાય કે મુખ્યમંત્રી દ્વારા માર્ગ અને મકાન વિભાગના 4 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને હાલ પણ અહીંયા આગળ જોઈ શકીએ છીએ એમ કે પાદરાના મુજપુર ગંભીરા બ્રિજ પર વાહનો કાઢવાની જે કામગીરી છે એ હજી અહીંયા આગળ યથાવત છે, કાઢવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વાહનો નથી નીકળી રહ્યા અને ક્યાંક ને ક્યાંક સમગ્ર જે સિચ્યુએશન છે, સમગ્ર પરિસ્થિતિ છે તે આપણે સ્પષ્ટ સ્ક્રીન પર જોઈ શકીએ છીએ. અને મહત્વના સમાચારો, મુખ્યમંત્રી ગુજરાતના સીએમ દ્વારા માર્ગ અને મકાન વિભાગના 4 જેટલા અધિકારીઓને હાલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં NM Naikawala જે અધિકારી છે તેને પણ, કાર્યપાલ ઇજનેર હતા તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. યુસી પટેલ પણ સસ્પેન્ડ કરવામાં આવે છે, RT પટેલને પણ સસ્પેન્ડ કરવામાં આવે છે, જેવી શાહ ને પણ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. મુજપુર ગંભીરા બ્રિજ બાબતે જે દુર્ઘટના ઘટી હતી એ દુર્ઘટનાને લઈને હાલ અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે કેવા પ્રકારની સ્થિતિ છે. ટ્રક અડધી કપાઈને બહાર નીકળી છે તે પ્રકારના દ્રશ્યો અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. જે પ્રકારની પરિસ્થિતિ છે, ખૂબ મહત્વના મોટા સમાચાર. NM Naikawala, UC Patel, RT Patel, જેવી શાહને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ તાલુકાની જનતા, જિલ્લાની જનતા સસ્પેન્ડ નહીં પરંતુ તેઓને ડિસમિસ કરવામાં આવે, ફરજ પરથી તેઓને સંપૂર્ણ રીતે કાઢવામાં આવે તેવી માંગણી હતી. સાથે સાથે માનવ વધનો પણ ગુનો દાખલ કરવામાં આવે તે પ્રકારની માંગણી જે છે એ લોકો દ્વારા કરવામાં આવી રહી છે. અને સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ અહીંયા આગળ હજી પણ જે કહી શકાય કે વાહનો કાઢવાની તેમજ 2 ડેડ બોડી હજી સુધી નથી મળી રહી, 2 લોકોના મૃતદેહ જે છે એ હજી સુધી મળ્યા નથી. ને મહત્વની બાબત છે કે માત્ર 4 અધિકારીઓને સસ્પેન્ડ કરી સરકારે આ ઘટનાને શાંત કરવાના પ્રયત્નો કર્યા છે, પરંતુ આપ કોમેન્ટ કરીને પણ જણાવજો, શું સસ્પેન્ડ કરવાથી જ અહીંયા આગળ સસ્પેન્ડ કરવાથી જ આ સમગ્ર ઘટનામાં લોકોને ન્યાય મળી જવાના છે? જે પ્રકારે આપણે સૌ જોઈ શકીએ છીએ એમ નદીમાં પાણી આવ્યું છે. અત્યારે આજે પૂનમ છે તેનો ઝાર પણ આવી રહ્યો છે. અને મહત્વના સમાચાર, 4 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ લોકોને 4 અધિકારીઓ સસ્પેન્ડ નહીં પરંતુ પૂરી આખી જિંદગી માટે તેઓને આ ફરજ પરથી કાઢી નાખવામાં આવે અને માનવ વધુનો ગુનો દાખલ કરવામાં આવે તે પ્રકારની લોકોની માંગ છે. 4 જેટલા અધિકારીઓ મુજપુર ગંભીરા બ્રિજના જવાબદાર અધિકારીઓને સરકાર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવે છે.